નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચોક્કસ ભૂલતા નહીં. અને જો જો તમને કંઈ ખામી લાગતી હોય તો ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને સારા લાગે તો પણ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં. તો આપણે પરીક્ષા બોર્ડની શરૂઆત થાય છે તો એના માટે આપણે થોડોક સમય બાકી રહ્યો છે, તો આપણે હવે શું કરવું અને શું ના કરવું. તો સૌપ્રથમ આપણે ઘેર જઈએ, રિસિપ્ટ તમને ચોક્કસ મળી ગઈ છે તો એની બે કોપી, ઝેરોક્સ કોપી ચોક્કસ કઢાવી નાખજો, જેથી જો કોઈ તમારી તમારી જે રિસિપ્ટ છે એ ખોવાઈ ગઈ હોય તો ઘરની એવી જગ્યાએ રાખવાની કે ઝડપ ઝડપથી આપણને મળી શકે. તો એના માટે કરી અને આપણે ચોક્કસ બે કોપી કઢાવીશું. બીજું કે જ્યારે પરીક્ષા ચાલુ થશે એ દિવસે સવારમાં ઉજાગરા આપણે એટલા બધા નહીં કરીએ અને જેટલું દરરોજ રીડિંગ કરતા હોઈએ એટલું જ રીડિંગ કરવાનું. એવું નહીં કે આજે આખી રાત હું વાંચેલું એટલે કાલ પેપર છે, એવું એવું કરવાનું છે નહીં. જેટલા ટાઈમ ઊંઘ છ કલાક ઓછામાં ઓછી આપણે સાત કલાક તો લેવી જ જોઈએ ઊંઘ, જેથી આપણી મનોસ્થિતિ સારી રહે અને પેપર સારી રીતે આપણે લખી શકીએ. આશીર્વાદ લેવાના ચોક્કસ નાહી ધોઈ અને પછી આપણા જે ઈષ્ટદેવ હોય છે એ ઈષ્ટદેવના પણ આપણે ચોક્કસ આશીર્વાદ લઈશું અને ભગવાનને પ્રાર્થના કરીશું કે મારું પેપર બહુ સારું જાય, મેં બહુ સારી મહેનત કરી છે, મનની અંદર કોઈ પણ પ્રકારનો ડર હશે એ દૂર થઈ જશે. જ્યારે પેપર લખવા માટે હવે તમે બોર્ડની પરીક્ષા આપવા જશો શાળામાં, એના પહેલા તમારે ઘરથી તમારે ત્રણથી ચાર બોલપેન લઈ લેવાની, પેન્સિલ લેજો, માપપટ્ટી લેજો, જે પણ તમને યોગ્ય વસ્તુ પેન્સિલ સંચો છે એ બધાનો ચોક્કસ લેજો. એટલે બીજા જોડેથી આપણે બોર્ડની પરીક્ષામાં માંગવા મળતું નથી, તો એનો ચોક્કસ આપણે ઘરથી ભૂલ્યા વગર લઈને જઈશું. પારદર્શક પાણીની બોટલ પણ લઈ જઈ શકાય છે. ત્યાં આગળ પાણી તો ચોક્કસ મળે જ છે, ત્યાં આગળ બહાર મૂકેલા જ હોય છે બોટલો, પરંતુ તોય આપણે લઈને જવી હોય, ઊભા ન થવું હોય તો ચોક્કસ આપણે પારદર્શક લઈ શકાય છે. અને પરીક્ષાનો ખંડ કયો છે એ તમને ચોક્કસ ત્યાં આગળથી બોર્ડ હશે ત્યાંથી મળી જશે. પરંતુ જો તમને ના મળતું હોય તો ચોક્કસ ત્યાં આગળ ગુરુજીઓ હશે, ગુરુજીને પૂછી અને તમે તમારો વર્ગખંડ શોધી શકો છો. ચોક્કસ પરીક્ષા ચાલુ થાય એના પંદર મિનિટ પહેલા તો ચોક્કસ ત્યાં સુધી પહોંચી જ જવું, એટલે ભાગદોડ ન થાય અને આપણને મનની અંદર જે પરીક્ષા લખવા બેસીએ જો ટાઈમસર ના પહોંચીએ તો પછી મનની અંદર આપણે જે વાંચેલું હોય છે એ પણ ભૂલી જવાય. એટલે ચોક્કસ આપણે સમયસર જે આગળ આપણે પરીક્ષા છે ત્યાં આગળ પહોંચી જઈશું. બીજું કે જ્યારે પરીક્ષા ચાલુ થાય એટલે આપણે પહેલા ચોક્કસ પંદર મિનિટ માટે તમને પેપર વાંચવા માટે આપવામાં આવશે અને એ પેપર જ્યારે તમે વાંચો છો ત્યારે તમે જેટલા પણ પ્રશ્નો તમને આવડતા હોય એની સાથે પેન્સિલથી એક નાનું અમથું ટીક કરી શકો છો. બાકી જ્યારે તમને અમુક મુદ્દા એવા હોય છે કે શરૂઆતમાં તો યાદ હોય છે પણ પરંતુ ફરીથી ભૂલી જાઓ છો, તો એ ના ભૂલાય એના માટે ચોક્કસ પાછળના છેલ્લા પેજે રફકામ લખી અને જે મુદ્દા તમારે યાદ ન રહેતા હોય ભૂલી જાઓ તો એ ચોક્કસ તમારે એ મુદ્દા પાછળ લખી શકો છો. પેપરની અંદર તમારે કંઈ લખાણ લખવાનું છે નહીં. જો પેપરની અંદર લખાણ લખશો તો એ એક ગુનો કહેવાય અને એનાથી તમારે કંઈ પણ પ્રકારની મુશ્કેલીમાં ના મુકાય એનું ચોક્કસ આપણે ધ્યાન રાખીશું. હવે જ્યારે પેપર લખવાનું સ્ટાર્ટિંગ થશે એના પહેલા આપણે બધી વિગતો જે હશે એ ભરી લેવાની. જો ખબર ના પડતો હોય તો ત્યાં આગળ ગુરુજી હોય એમને પૂછીને જ વિગત ભરજો, કોઈ ભૂલચૂક ના થાય એનું ખાસ ધ્યાન રાખજો. જે સ્ટીકર હશે એ ચોંટાડી અને પછી એના ઉપર ખાખી સ્ટીકર જે હશે એ પણ લાસ્ટમાં ચોંટાડશે, તો એ ગુરુજી ચોંટાડશે, એમાં તમારે કંઈ ચિંતા કરવાની છે નહીં. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે પેપર લખવાની અંદર વિભાગ એ લખો તો ચોવીસે ચોવીસ ગણિત વિજ્ઞાન હોય તો ચોવીસે ચોવીસ ખાલી જગ્યા વિકલ્પ હોય, કોઈ છૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. કોઈ ખાલી જગ્યા છોડી મૂક્યું અને પછી લખીશ યાદ આવશે ત્યારે, અને પછી લાસ્ટમાં ભૂલી જાઓ એવું થવું જોઈએ નહીં. અને વિભાગ બી લખો તો કોઈ પણ છ કીધા હોય તો કોઈ પણ છ લખવાના, અને તમારે કદાચ એવું લાગે કે એક પ્રશ્નની અંદર કન્ફ્યુઝન છે, બી લખો તો સારું રહેશે, તો કોઈ પણ છ ની જગ્યાએ તમે સાત પણ લખી શકો છો, પણ બધા લખવા બેસતા નહીં. જેટલા પણ છ કીધા હોય તો તમે સાત લખજો, પરંતુ પછી વધારે બધા લખવા જશો તો ટાઈમ પાછળ ખૂટી જશે. તો પછી વિભાગ બી પૂરો થાય તો વિભાગ સી લખજો, એમાં પણ જેટલા કીધા હોય એટલા લખવાના. અથવાના પ્રશ્ન હવે પૂછાતા નથી, અથવા એટલે અથવાની અંદર તમારે હવે કોઈ પણ પ્રશ્ન નહીં જોવા મળે. જો કોઈ પ્રશ્ન ના આવડતો તો તેની જગ્યા ખાલી મૂકી દો અને એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન લખો એના એ વિભાગમાં. પરંતુ નવો વિભાગ જો ચાલુ કરતા હો તો નવો વિભાગ નવા પાને લખજો, અને વિભાગ ડી માં પણ જેટલા કીધા હોય એટલા ચોક્કસ આપણે લખીશું. બાકી જો તમને કદાચ ભૂલે ચૂક્યા એવું ક્યારેક બની જાય કે વિભાગ સી ની અંદર મારે આ પ્રશ્ન લખવાનો હતો અને હું ભૂલી ગયો, તો હવે પાછળ તમે છેલ્લા પેજે એટલે કે વિભાગ ડી પૂરો થયો એના પછીના પેજે ત્યાં આગળ પ્રશ્ન લખશો, ભૂલી ગયા હોત તો જ, બરાબર છે, તો લખી શકો છો. બાકી આપણે પૂરી પૂરી ચોકસાઈ રાખવાની, અક્ષર જે હોય છે અક્ષર સારા કાઢવાના અને કોઈ આકૃતિ હોય તો આકૃતિ પણ દોરવાની, બરાબર છે. પછી તમને એવું લાગતું હોય કે હવે મારા જોડે ટાઈમ છે તો પેન્સિલ નીચે તમે હાઇલાઇટ પણ કરી શકો છો, જેથી પેપર ચેકર હોય છે એને ઝડપથી તમારું પેપરની અંદર તમે લખ્યું છે એ સમજમાં આવે અને તમને માર્ક્સ પણ સારા એવા મળશે. એની પોઝિટિવ ઇમ્પેક્ટ તમારા પેપર સેટર જે પેપર ચેક કરે છે એની ઉપર પડતી હોય છે. બીજું, પેપર પૂરું થાય ત્યારે આપણે ભગવાનને ચોક્કસ પ્રાર્થના કરીશું કે મારું પેપર સારું જાય અને સારા પેપર ચેકરના હાથમાં જાય અને સારા માર્ક્સ મારે આવે એવી ભગવાનને ઈષ્ટદેવને પ્રાર્થના કરીશું, તો આપણા વાઇબ્રેશન ચોક્કસ પેપર ચેકર સુધી જે છે પહોંચશે. અને પેપર એ દિવસે જ્યારે પૂરું થાય ત્યારે આપણે એને ઘરે જઈને સોલ્વ કરવાનો પ્રયત્ન નહીં કરીશું. બધા પેપર પૂરા થાય પછી ઘરે જઈ અને શાંતિથી પેપર ચેક આપણે કરીશું. આપણી યુટ્યુબ ચેનલની અંદર જે પેપર સોલ્વ કરીને પણ આપણે ચોક્કસ મૂકીશું. તો બેસ્ટ ઓફ લક તમારી પરીક્ષા માટે. અને